વરાછામાં ઉઠી ગયેલી શ્રી શક્તિ જેમ્સના કારીગરોના ફસાયેલા 9 લાખનો પગાર પોલીસની મધ્યસ્થીથી ફરી પરત અપાવતા કારીગરોના મોઢા પર ખુશી જોવા મળી હતી.
વરાછાના માતાવાડીમાં 12 કરોડ રૂપિયામાં અધધધ કહી શકાય તે ઉઠમણું કરનારા શ્રી શક્તિ જેમ્સના 96 કારીગરોને પોલીસ મધ્યસ્થીથી પગાર મળતા કારીગરોમાં જે ખુશી જોવા મળી છે. છેલ્લા 5 મહિનાથી કારીગરો પગાર માટે ટળવળતા હતા. ડાયમંડ વર્કર યુનિયનના ઉપપ્રમુખ ભાવેશ ટાંકે જણાવ્યું હતું કે માતાવાડીના શ્રી શક્તિ જેમ્સ નામની હીરા પ્રોસેસિંગ કરતી પેઢી લોકડાઉન પહેલા ઉઠી જવા પામી હતી, જેના માલિકો વિપુલ કાકડિયા અને અલ્પેશ કળસિયાએ ઉઠમણી કર્યું ત્યારે ઘણા લેણદારોનો રૂપિયા ફસાયા સાથે કારીગરોનો પગાર પણ ચૂકવ્યો નહોતો. લેણદારોએ આ મુદ્દે સમાધાન કરવા ડાયમંડ એસોસિએશન રજૂઆત કરી હતી. એસોસિએશને આ બાબતે એક પંચની રચના કરી હતી. હાલ વિપુલ અને અલ્પેશ સાથે નથી આવ્યા, પરંતુ તેમના વતી ધર્મેશ કાકડિયા નામના મધ્યસ્થી પંચો સાથે વાટાઘાટો કરતા ધર્મેશે પંચોની હીરા અને મશીનરી મળીને 1.25 કરોડની રકમ આપી હતી, પરંતુ પગાર ન મેળવી શકેલા કારીગરો વતી યુનિયને પંચને પર રજૂઆત કરી હતી, છતાં કોઈ સમાધાન આવ્યું નહોતું. તેથી યુનિયને પોલીસ કમિશનરને આ બાબતની અરજી કરી હતી. વરાછા પીઆઈ પી આર્ય અને તેમના સ્ટાફના કોન્સ્ટેબલ સંદીપ પાંદડીએ અરજીના આધારે તપાસ કરીને પંચોના તેમજ મધ્યસ્થીથી પૂછપરછ કરીને જવાબો લેતા પંચોએ પગાર ચૂકવવાનો વિશ્વાસ અપાવ્યો હતો. 96 કારીગરોના પગારના 13 લાખ રૂપિયા નીકળતા હતા. પહેલા પંચોએ 50% રકમ આપવાની તૈયારી બતાવી હતી. પોલીસે પંચોને સમજાવતા પંચોએ 75% રકમ આપવાની તૈયારી બતાવી હતી. શનિવારે પંચોએ 96 કારીગરોને કુલ 9 લાખ રૂપિયાની વધુ રકમ ચૂકવી દીધી છે.
આજથી 4 મહિના પહેલાં શ્રી શક્તિ નામની એક ડાયમંડ કંપની કારીગરોનો પગાર દીધા વગર જ પલાયન થઈ હતી. તો એ બાબતે રત્ન કલાકારો દ્વારા ડાયમંડ વર્કર યુનિયન સંપર્ક કરવામાં આવ્યો. ત્યારબાદ અમે પોલીસ કમિશનર સાહેબને ફરિયાદ કરી. ત્યારબાદ વરાછા પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ શ્રી પીએ આર્ય સાહેબ દ્વારા અંગત આ બાબતની અંદર અંગત રસ લઈ અને આજે ટોટલ કારીગરનો પગાર, આ સુરતનો એવો પહેલો દાખલો છે કે ટોટલ કારીગરનો પગાર વરાછા પોલીસ સ્ટેશનની અંદર પોલીસ અધિકારીઓ દ્વારા આ સમાધાન પાર પાડ્યું છે અને ટોટલ કારીગરને પોતાનો હકનો જે પગાર હતો એ મળી ગયેલ છે. તો બસ એ જ કહેવા માગું છું કે ટોટલ કમિશનર સાહેબ, વરાછા પીઆઈ સાહેબ અને વરાછાનો ટોટલ પોલીસ ડિપાર્ટમેન્ટનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
મારું નામ કિશોર કળથિયા. અમે આ 66 સિત્તેર 60 કારીગર છીએ. એ શ્રી શક્તિ માતાવાડીમાં બેસતા હતા બધા, અને લોકડાઉન પહેલાં અમારા શેઠ કારીગરોનો પગાર ચૂક્યા વગર જતા રહ્યા છે. અને અમે અમારી રીતે 4-5 મહિના તપાસ કરી, પણ કાંઈ અમને કોઈ સારો રિસ્પોન્સ મળ્યો નહોતો. પછી અમે બધા જ કારીગરો ભેગા થઈને ડાયમંડ યુનિયન વર્કર માં ગયા હતા, ભાવેશભાઈ ટાંકની મુલાકાત કરી. ત્યાંથી અમને પોલીસ કમિશનર પાસે આવેદનપત્ર આપ્યું અને પોલીસ કમિશનર સાહેબે પોતે અંગત રસ લઈ અને વરાછા પીએસઆઈ સાથે વાત કરેલ અને એ વરાછા પીઆઈ સાહેબે પણ અમને સારો રિસ્પોન્સ આપ્યો અને એના સ્ટાફે અમને મદદરૂપ થયા અને ભાવેશભાઈ ટાંક દ્વારા અમને અમારો પગાર આજે મળી ગયો છે. એ બદલ અમે પોલીસ કમિશનર સાહેબ, સુરત વરાછા પોલીસ સ્ટેશનનો બધા સ્ટાફ બધાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
હાલ તો પોલીસ દ્વારા મધ્યસ્થી કરી રત્ન કલાકારોના ફસાયેલા લાખોના પગાર પરત અપાવવા રત્ન કલાકારોમાં આજે ખુશી જોવા મળી હતી અને પોલીસનો આભાર પણ વ્યક્ત કર્યો છે. અઝહર કુરેશી, 24 News.